નમસ્કાર ખેડૂત મિત્રો, હું નીરવ પટેલ અક્ષર ફાર્મટેકમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો નમસ્કાર, આપનું નામ જણાવો ને.
નમસ્કાર. સરફરાજભાઈ.
ઓકે, ગામ, તાલુકો?
મેળાદરજ, કડી.
મહિનો ને સમથિંગ અગિયાર દિવસ જેવું થયું છે, બરાબર.
હમ
અને આ સરસ આટલો તમારો ભીંડો અત્યારે દેખાય છે, તો એના પાયાની અંદર તમે કયું ખાતર નાખેલું છે?
બરાબર. પાયામાં પહેલાં પૃથ્વી અમૃત નાખેલું છે. બીજી વાર એકવાર પૃથ્વી અમૃત નાખ્યું અને પેલું તમે આપ્યું હતું એ સેમ્પલ.
ઓકે, સેમ્પલ. એટલે ખેડૂત મિત્રો, આપણે એમને જે માઇકોરાઇઝા કરીને આપણી પ્રોડક્ટ આવવાની છે એનું એક સેમ્પલ આવ્યું હતું, તો એ અને પૃથ્વી અમૃતનું બંને મિશ્રણ કરીને એટલે ટોટલ એમને એક વીઘાની અંદર બે પાયામાં એક વખત પૃથ્વી અમૃત, ત્યારબાદ એક વખત પૃથ્વી અમૃતને માઇકોરાઇઝા જે આપણું માઇકો અમૃત છે એ વાપરેલું છે. અને તમે કેવું મજા આવે છે, સારું રિઝલ્ટ મળે છે?
સારું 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 રિઝલ્ટ, સારું રિઝલ્ટ મળ્યું.
બીજું ખેડૂત મિત્રો, આ ખાતર વાપરવાથી તમારી જમીન પોચી થશે, નવા અળસિયા ઉત્પન્ન થશે, બરાબર. તો દરેક ખેડૂત મિત્રો અવશ્ય પૃથ્વી અમૃત અને માઇકો અમૃત વાપરે. સાથે ઉપર સ્પ્રેની અંદર અમારું રક્ષા અમૃત આવે છે, બ્લેક અમૃત આવે છે અને ફૂગ અમૃત આવે છે, એનો પણ અવશ્ય ટ્રાય કરજો. આભાર.